તો કેમ છો? આપણો આ ફર્સ્ટ બ્લોગ છે અનિલભાઈ સાથે અને વિજયભાઈ સાથે. વિજયભાઈ સાથે તો નહીં, આમ તો વિજયભાઈનો અને અમારો તો એક નૈનીતાલનો બ્લોગ હતો જે એમાં અનિલભાઈ નહોતા. બોલો અનિલભાઈ, અત્યારે આપણે ક્યાં જઈએ છીએ?
અત્યારે આપણે જે તે એક ફ્રેન્ડના દુકાને કપડાની ફેશનની એને ભાઈએ દુકાન કરી છે, ત્યાં અમે લોકો જઈએ છીએ.
તો આજનો આ બ્લોગ કેવો લાગે છે તમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચલો અમારી સાથે નિહાળો અમારો બ્લોગ.
પહેલાં તો અમે અમારી રિક્ષાની કિકને પણ સેલ મારીશું. હવે પેલા ઘેરમાં નાખીને ભાઈબંધના ત્યાં જશું.
નંગે નંગ ભરેલો હોય, એક આ નંગ અને એક હમણાં બીજો આવશે એ નંગ.
તો હવે આમ રિક્ષા તો ચાલે જ છે ભાઈ, પણ હું એવું કહેવા માંગુ છું કે આપણે હવે રિંગ રોડે આવી ગયા છીએ.
રિક્ષા ચલાવીને.
આવો પેલી સાઈડ દબાવો. આ ભાઈને હું હેલ્પ કરી રહ્યો છું, રિંગ રોડે મને મળ્યા છે.
તો અત્યારે અમે દાસ્તન પહોંચી ગયા છીએ અને વિજયભાઈ આગળ ઊભા છે. તો શું કેવું તમારું?
મારું કશું નહીં, તો થઈ ગયા છે અમને. વિજયભાઈ, તમે શું કહેવા માંગો છો?
તો દુકાન પહોંચી ગયા છે નહીં આપણે? બોલો અનિલભાઈ. વિજયભાઈ તો
વિજયભાઈ બોલો.
કપડા લેવા આયા જી, કપડા.
કપડાની ખરીદી કરવા આવ્યા છીએ, મોટા ભાઈ ત્યાં કપડા લેવા આવ્યા છીએ.
દુકાન બહુ મોટી છે નહીં?
સેલિબ્રિટી આવી ગયા, સેલિબ્રિટી આવી ગયા.
છે ને?
કેવું હાલે ભાઈ?
બસ મજા.
આવો અજય ગમારા, કેવું છે?
હા.
તો અમે કપડા અમારા માલિક છે અજયભાઈ ગમારા, મારા ભાઈ છે આ વિજયભાઈ મુંધવા.
તો અત્યારે અમે, હું, વિજયભાઈ અને અમારો અનિલ ત્રણેય જણા અત્યારે અમે પહોંચી ગયા છીએ એડી ફેશનમાં. તો તમે વિકાસભાઈની નવી દુકાન જુઓ, હજુ તો નવી જ છે, 5-6 દિવસ થયા.
એનું આવી લોકેશન, તારે આવી લોકેશન સાથે જ નાખી દેવાનું.
હા, આ રીતે લોકેશન નાખેલું.
નાખેલું જ છે હો, તમારે શીખવાડવાને આવતું નહીં હો ભાઈ.
હા, વિજયભાઈ અમારથી મોટા, એમને બે શબ્દ બોલાવો.
બોલો વિજયભાઈ.
આજનો અમારો ડોગ તમને કેવો લાગ્યો?
અરે ડોગ નહીં, બ્લોક.
આજે વિજયભાઈને એક જોડી આપણે લોકો પસંદ કરાવી દઈએ. પેમેન્ટ તો વિજયભાઈ ચાલવાના છે, પણ તું બી સાથે રહીને એમને.
તનનો બાલ હરખા કર કર કરે હે, કપાઈ નાખને ના હોય તો.
Money problem.
કે માલ હે તો મોહબ્બત હે.
અહીં શું બાલ હરખા કરવા આયા? વિડીયો બનાવવા નહીં?
આપણે તો આપણા ઘરે કાચ નહીં એટલે અહીંયા
<laughs> શું હે, શું હે?
કાચ નહીં.
તમારા ઘરે કાચ નહીં? એ ભાઈ, આ પેન્ટ લઈ લો, આ પેન્ટ હારે તમને પટ્ટો ફ્રી હાલે જો.
કરતા જ મારા ઘરે થોડા છે.
જો.
ના થઈ.
તો મેં સ્વિચ ગોતી આલી, આ લોકોને ના મળી.
લાઇટિંગ વાળા ભાઈને વિનંતી છે, બીજી વાર એ આપણા હગા છે સાહેબ, પછી ગમે હોય.
તું તો સુખી ઘરનો છોકરો, તારું તો અઠવાડિયે અઠવાડિયે વજન વધે.
મૂસ મરદ માણાનું નિશાન છે યાર.
આ પેન્ટ આના કરતા આ સારું હોય, ખુલ્લું અને એકદમ મસ્ત, અને આ ફિટિંગ જેવું લાગે અને ચોટેલું, એના કરતા આ સારું.
અત્યારે ચોટેલું નહીં.
યાર, હું પહેલેથી પહેરું, તું નહીં પહેરતો ભાઈ. હું આટલા ઢીલા પહેરું, આટલા લોંગ પહેરું, તું પહેરે આટલા લોંગ?
શેઠ જ મોડા મોડા આવે હે ને યાર.
ચાલુ કરી દે ને.
તો આ ચા શું કરવા લાયા? ચા નથી લાવવાની, મામલો મેદાન હે.
એક વાર ચા રેવા દો, કારણ કે હવે આ તો મામલો મેદાને પીડ્યો છે હો.
વિકાસભાઈ, કેવું હાલે કહો?
તમારે જેવું નહીં.
સારું નહીં યાર.
બસ મજા.
તો પેલા એ લોકો લખે તો આપણે એડી ફેશન
ના,
આઉટફિટ ન્યૂ નરોડા.
અનિલભાઈ, એક વિડીયો બનાવતા નહીં આવડતું તમને યાર, તમે શું કરો યાર?
આજે ચા પીધી નહીં ને એટલા માટે.
ચા હમણાં તો મંગાવી યાર.
ડુપ્લિકેટ હતી.
ના ચાલે આ બધા? ચાલે?
ના ચાલે.
ચાલે ભાઈ આ બધા? વિકાસભાઈ, ચાલે?
ના ચાલે, ચાય ના ચાલે.
બધું હાલ લાગે, તમારે લેવું હોય તો. તમે યાર ઘડીક થઈને કપડાં બદલ બદલ કરો.
આ પરફેક્ટ ફિટિંગ છે.
હા, મસ્ત લાગે. શું કહેવું અનિલભાઈ? અનિલભાઈ, આજે એમાં એવું હોય ને કે એક વિડીયો બનાવતા નહીં આવડતું અનિલભાઈ. હવે રાજીનામું લેવું પડશે ને તમારે? નહીં જોતું?
જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
તોડી જ નાખ્યા હવે, બાકી રહ્યું. ઓય શાહરુખ ના ભાઈ. વિકાસભાઈ, કેવું ચાલે?
Okay, done, fine fine.
અમારા વિડીયો તમને ગમતા હોય તો શકરપારા કરો. શું કરવાનું વિકાસ?
કિશનભાઈને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
हाँ, विकास भाई बोल दिया तो अभी करना पड़ेगा गाइस.
भाई ने बोला करना है, भाई ने बोला करने का
તો કરને का. કોના ફોલોવર વધારે ને કોના ઓછા? તમારે કેટલા ફોલોવર હે?
મારે 1000 છે ને આ ભાઈ આખા ગામ.
હવે 800 ફોલોવર હે. હવે જાઓ ને.
800 નહીં, 1000 હે.
બતાવો, જો અત્યારે તમને રૂબરૂ બતાવો ફોલોવર. આ કેટલા ફોલોવર હે?
857.
આ તો થયા કે નહીં 800?
હા, ઉભા રહો, મારા મોટા ભાઈને બતાવું.
મોટા ભાઈના, વિજયભાઈના. કેટલા લોકો જોયો તમને?
4000.
અને
40,000.
मजबूत हथौड़ा मारा, मानना पड़ेगा, टॉप क्लास का एक्टर है।
ચાનો ખિલાડી
રશિયા.
વેદભાઈ, વિકાસભાઈ, દુકાનના માલિક વિકાસભાઈ, અજયભાઈ ચા પીવો.
દુકાનના ઓનર ચા પીવે.
જ્યાં કપડાં ગમે?
બધા આપણા. Tommy Hills T shirt, Gucci, US Polo.
Vijaybhai તો આખી જોડી લઈ લીધી ને વિજયભાઈ?
પહેરી લીધી.
અરે અનિલભાઈ, મસ્ત શર્ટ લાગે આ તો.
950 રૂપિયા.
150 રૂપિયા દેગા.
950.
ખાલી.
એડી ફેશનમાં હેલ્પરની જરૂર છે. આ ત્રણ હેલ્પર તો છે.
જો સેમસંગમાં.
એ આના પર કયું પેન્ટ સારું લાગે આ શર્ટ પર?
આમ ના થાય બે, તને ના ખબર પડે સેમસંગમાં.
આનું પેન્ટ નહીં આ.
તું આઈફોન વાળો ને.
આનું પેન્ટ કયું? કેટલી વાર કમસે
ઘણા વિડીયો ઉતારા કિશનભાઈ, પણ મેં નહીં આવતો યાર. કઈક કરો તમે. આ મારો ભાઈબંધ, આનું નામે કિશન ને મારું નામે કિશન. વેદભાઈ, બહુ મહેનત કરીએ પણ યાર નહીં ચાલતું. વિડીયો તો આજ મેન ના આવ્યો.
એ કેટલા
આજે નો આવે ભાઈ, નોકરી થોડું ખરાબ હે તમારે.
તો આગળ હાલો કિશન, મળીએ. હાલો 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 અજયભાઈ, મળીએ ભાઈ, જઈએ હવે.
ક્યાં જાવ? જાઉં છું.
મેન નહીં આવતો યાર અમારે. હાલો ભાઈ, આવજો.
આવો ભાઈ, આવો.
હા હા, ચોક્કસ કાલ આવું ને. હાલો દેવભાઈ, વિકાસભાઈ.
હલો કિશનભાઈ, મળી આવો નેક્સ્ટ ટાઈમ.
ઉતાર્યો પણ મેન ના આવ્યો.
ઠીક થાય થાય.
હા ભાઈ,
આવજો.
આ તો મૂકતો જ નહીં, આ બધું ઉતાર્યું જવા દઈએ.
આજે નહીં, કાલે.
કાલે બી નહીં, આ મૂકતો જ નહીં. આજનો દિવસ ખરાબ છે. તમારે જાઓ જ્યાં જાવ, હું થોડી કહું મારા વાળા આવો.
નાસ્તો કરો. હે
ના, ટાઈમ જ નહીં.
બ્લોગ તો મેલું ને ભાઈ.
બ્લોકે મેલવાનો, હું નાસ્તો કરો એ કરવાનો.
આ તો અમે હવાના મહેનત કરી પણ વિડીયો તમારો શું કહેવાય હરખો બનતો જ નહીં. કા હું લાઈન ભૂલી જાઉં તો અનિલભાઈ ને વિજયભાઈ કમ્પ્લીટ હોય, અનિલભાઈ ભૂલી જાય તો હું ને વિજયભાઈ કમ્પ્લીટ હોય, વિજયભાઈ ભૂલી જાય તો અનિલભાઈ ને હું કમ્પ્લીટ હોય. ખબર નહીં આજે શું થાય, આજે વિડીયો જ ના બન્યો. પણ હા, અમારો બ્લોગ તો બન્યો. કેવો લાગ્યો અમારો બ્લોગ કોમેન્ટ કરીથી જરૂરથી જણાવજો.
ચલો ભાઈ, કચ્છી દાબેલી ખાવાની જે કોઈની ઈચ્છા હોય તો આવી જજો નરોડા, કચ્છી કિંગ.
અનિલભાઈ, કેવી લચ્છી?
તો અત્યારે નાસ્તો પાણી થઈ ગયો છે ને હવે હું શીખવા જઈ રહ્યો છું રિક્ષા. શું કહેવું અનિલભાઈ? 100%. તો હવે આમ તો આવડતી નહીં, પણ અનિલભાઈ કહે કે ટ્રાય કરો તો આપણે ખુલ્લા મેદાનમાં ચલાવીશું, નકર અહીં તો હું ઉડાડીશ રિક્ષા નકર.
હા, મેદાનમાં ચલાવી વધારે સારી.
હા, એટલે હવે હું જઉં છું રિક્ષા શીખવા. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુઅસ રહેજો. આજનો અમારો બ્લોગ કેવો લાગે છે તમે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તો અમારી ચેનલને તમે શું કરો?
Subscribe, like and comment.
Bapunagar, Thakarnagar, Bapunagar, Thakarnagar.
જોઈ લો ભાઈ. ચલો, નરોડા, કુબેર પાટિયા, સરદારનગર રિંગ રોડ. ચલો ભાઈ, રિક્ષા આવડી ગઈ ભાઈને. તો જે કોઈને રિક્ષાનું કામ હોય એ કિશનભાઈને મળો.
તો આજનો અમારો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જણાવજો. અને હવે અમે કાલે બીજો બ્લોગ લાવીશું. તો અમે કાલે ક્યાં જઈશું એ તમે નેક્સ્ટ ટાઈમ જોઈ લેજો.
કાંકરિયા.
કાંકરિયા જઈશું અમે. તો સારું, ચલો, આ બ્લોગ અમારો કેવો લાગ્યો? તો અમે અહીંયા જ અમારો બ્લોગને એન્ડ કરીએ છીએ. તો અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય
તો માફ કરજો.
હા, માફ કરજો. ચલો bye, thank you so much. થોડી મસ્ત લાગે આખી હો.
હવે આ ફેરો કરવા ગાડી આ લઈને જ જશે.